નમસ્કાર મિત્રો. shaktisinh gohil શું રાજીનામું પાછું ખેંચવા જઈ રહ્યા છે? દિલ્હી દરબારમાં કઈ વાત પર મંથન ચાલી રહ્યું છે? દિલ્હી દરબારમાં કોણે કહ્યું કે shaktisinh gohil બરોબર હતા, તેમને જ કન્ટિન્યુ કરો? વાત એ છે, શું અન્ય કોઈ ચહેરો મળી નથી રહ્યો કે પછી shaktisinh gohil થી વધુ મજબૂત ચહેરો અત્યારે ગુજરાત કોંગ્રેસમાં કોઈ છે નહીં? આ તમામ મુદ્દે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે ગુજરાત કોંગ્રેસની ખરાબ પરિસ્થિતિ અને ખરાબ પરિસ્થિતિમાં મજબૂત આગેવાન જોવે, મજબૂત નેતા જોવે. આ મજબૂત નેતાઓની શોધ અત્યારે ગુજરાત કોંગ્રેસ કરી રહી છે. એક તરફ કડી અને વિસાવદરમાં હાર થઈ. કડીમાં તો ઠીક છે, સન્માનનીય મત મળ્યા, પરંતુ વિસાવદરમાં 5000 મત મળ્યા ખાલી. નીતિન રાણપરિયા જે 20,000 15,000ની વાતો કરવામાં આવતી હતી, આ તમામ વાતો જ રહી. નીતિન રાણપરિયા કોંગ્રેસના ઉમેદવાર વિસાવદરમાં બસ 5000 મત લઈને આવ્યા. ત્યારબાદ શક્તિસિંહ ગોહિલે રાજીનામું ધરી દીધું. આ કારમી હાર પછી shaktisinh gohil રાજીનામું ન આપે તો સવાલ થાય કે રાજીનામું કેમ ન આપ્યું? આ પ્રકારની પરિસ્થિતિ પણ તેમણે રાજીનામું આપી દીધું અને પછી સવાલો શરૂ થયા કે હવે પ્રદેશ પ્રમુખ નવા કોણ હશે? જિગ્નેશભાઈ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, ગેનીબેન ઠાકોર, પરેશભાઈ ધાનાણી, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, આ બધી ચર્ચાઓ ચાલી રહી છે. પણ વાત એ છે કે દિલ્હી દરબારમાં કંઈ અલગ જ ચાલી રહ્યું છે. જેમ કે વિમલભાઈ ચુડાસમા દિલ્હી દરબાર ગયા હતા, શૈલેષ પરમાર, હિંમતસિંહ, આ બધા દિલ્હી દરબાર પહોંચ્યા હતા. એની સિવાય પણ ગેનીબેન ઠાકોર દિલ્હી દરબાર જતા આવતા રહે છે, ભરતસિંહ દિલ્હી દરબાર જતા આવતા રહે છે અને પોતપોતાની વાત લોકો મૂકતા હોય છે, પોતપોતાની વાત નેતાઓ મૂકતા હોય છે, પોતાના નજીકના નેતા વિશે વાત કરતા હોય છે, ભલામણ કરતા હોય છે અથવા તો કહેતા હોય છે કે આ બધા ફૂટેલા નેતાઓ છે, સાચો નેતા તો આ એક જ છે. વાત એ છે કે એક જૂથે, એક આખા સમૂહે એવું કહ્યું છે દિલ્હી દરબાર જઈને કે શક્તિસિંહ ગોહિલને કન્ટિન્યુ રાખો. shaktisinh gohil આ કરતા પ્રદેશ પ્રમુખ સારા, એટલે કે અન્ય કોઈને હમણાં મૂકવાની પરિસ્થિતિ નથી, એની કરતાં શક્તિસિંહ ગોહિલને જ કન્ટિન્યુ રાખો અને shaktisinh gohil જ આ તમામ વસ્તુ સંભાળી શકશે, આ તમામ સંગઠન સંભાળી શકશે. તમે જુઓ કે પૈસા લાવવા પડે, તમારે એવા સંબંધો હોવા જોઈએ, તમારે પાર્ટીમાં એવા સારા સંબંધો હોવા જોઈએ, તમારો ચહેરો જ્ઞાતિવાદથી પર હોવો જોઈએ. આ બધું હોય ને ત્યારે પ્રદેશ પ્રમુખ બની શકાય. કોઈ એક વ્યક્તિ ફક્ત કોઈ એક સમાજનું બોલતો હોય, કોઈ એક વ્યક્તિ ફક્ત એક જૂથની વાત કરતો હોય, કોઈ એક વ્યક્તિ ફક્ત પૈસાની વાતો કરતો હોય, ફક્ત ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ હોય તો પણ પ્રદેશ પ્રમુખ ન બની શકે.
ચાલો, પૈસાની વાત તો બીજા નંબરે આવે, પણ મુખ્ય વાત એ છે કે પાર્ટીને સાથે લઈને ચાલનારો ચહેરો. અલગ અલગ નામોની ચર્ચા ચાલી રહી છે, તે વિશે પણ આપણે થોડી થોડી માહિતી લઈ લઈએ કે ગેનીબેન ઠાકોર છે, તો ગેનીબેન ઠાકોર પહેલા પણ જગદીશ ઠાકોર પ્રદેશ પ્રમુખ હતા, પણ એવું કશું થઈ શક્યું ન 2022ની ચૂંટણીમાં, વિધાનસભા ચૂંટણીમાં. ગેનીબેન ઠાકોર આવે બેશક, પણ ગેનીબેન ઠાકોર શું એ હદે ગુજરાત કોંગ્રેસમાં પૈસો લઈને આવી શકે, સવાલ એ છે. અને ગેનીબેન ઠાકોર ને શું એટલો અનુભવ છે શક્તિસિંહ ગોહિલ જેટલો અથવા તો એની સરખામણીના નેતા જેટલો? બીજી વાત એ છે કે જિગ્નેશ મેવાણીના નામની ચર્ચા છે. જિગ્નેશ મેવાણી બેશક મજબૂત નેતા છે. જિગ્નેશ મેવાણી બેશક મેદાનમાં ઉતરે ને એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિચારતા થઈ જાય, તેનો પરસેવો પાડી દે અને એવું એવું બોલે કે પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું ખૂન તો ગરમ થઈ જાય, પણ એના સમર્થકો પણ ગરમ થઈ જાય કે આપણા નેતા આટલા ખરાબ છે કે આપણા નેતા બોલતા નથી અને સામે એક પછી એક પ્રહાર જિગ્નેશ મેવાણી કરીએ. એટલે મેવાણી એટલા મજબૂત નેતા છે, પણ મેવાણીનો અનુભવ હજુ પણ થોડો ઓછો પડે ગુજરાત કોંગ્રેસમાં તેવું કહેવામાં આવી રહ્યું છે. આમ તો તમે જુઓ કે તમે લગ્નના ઘોડા અને રેસના ઘોડાની વાત કરો તો પછી તમારે રેસના ઘોડાને ઉતારી દેવા જોઈએ ખુલીને. તમે વાતમાં માનતા હોવ તો પછી એક બે ત્રુટી હોય તો એની માટે તમે અન્ય લોકોને એની સાથે રાખી શકો, એની ટીમમાં મૂકી શકો કે જે એને એ રીતે મદદ કરે. દરેક મુશ્કેલીનું એક નિરાકરણ હોય, એક રસ્તો હોય. ખેર, એક છે પરેશ ધાનાણીના નામની ચર્ચા. પરેશભાઈ ધાનાણી શરૂઆતમાં ખૂબ સારું પરફોર્મન્સ આપતા હતા, પણ છેલ્લા લાંબા સમયથી એ કોઈ બેઠક જીતાડી શક્યા નથી. આમ તો ગણો તો પરેશભાઈને મૂકવામાં આવે, પરેશભાઈને ઘણા લોકો એવું કહેતા હોય છે, આમ તો કોઈ નેતાને આ પ્રકારના શબ્દથી બોલાવવો ઉચિત ના રહે, પણ લોકો કહેતા હોય છે કે વાંદરી પાનું છે, એને કોંગ્રેસ ગમે ત્યાં ફિટ કરી દે, એને રાજકોટ મોકલી દે, એને પ્રદેશ પ્રમુખની વાતમાં ચાલે. પણ આ પ્રકારે કરવાથી તમારે પરિણામ સહન કરવાની પણ શક્તિ રાખવી જોઈએ. પછી તમે એના પર વાક મૂકો, એટલે કે તમે રાજકોટમાં મૂક્યા, બેશક રાજકોટ તો ભાજપનો ગઢ છે અને આ ભાજપના ગઢમાં બહારથી નેતા મૂકો અને જીતે એની શક્યતા ખૂબ ઓછી હોય છે. પરસોત્તમ રૂપાલા સામે બેશક એ સમયે ક્ષત્રિય સમાજનો રોષ હતો, પણ જ્ઞાતિવાદ કોને કહે કે ફક્ત એ સમાજ પૂરતો સીમિત રહે, બહાર તો બધા મત કરવાના જ છે એની તરફેણમાં. એટલે કે ત્યાં કારમી હારથી અમરેલી લોકસભાની ચૂંટણી પણ લડ્યા, ત્યાં પણ તેમની હાર થઈ હતી. વિધાનસભા પણ 2022માં હારી ગયા, એ પહેલાં જીત્યા, 2માં જીત્યા, 2002માં જીત્યા, 2012માં, 17માં. એટલે પરેશભાઈ ધાનાણીના નામની ચર્ચા વચ્ચે આ એક વાત ચાલી રહી છે. બીજી એક છે લાલજીભાઈ દેસાઈના નામની ચર્ચા. આમ તો લાલજીભાઈ દેસાઈ સેવાદળના એક મોટો ચહેરો છે, રાષ્ટ્રીય ચહેરો છે, પણ ગુજરાતમાં તેમણે સેવાદળ કેટલું વિસ્તાર્યું અને પોતે એવી કેટલી પકડ ધરાવે છે સંગઠનમાં એ પણ સવાલ થાય. બીજા જૂના ચહેરાઓની વાત કરીએ તો તેઓ જેમ કે ભરતસિંહ છે, તો ભરતસિંહ આમ તો 2017ની વિધાનસભા ચૂંટણીમાં તેઓ પ્રદેશ પ્રમુખ હતા અને ખૂબ સારી બેઠકો આવી હતી, 77 બેઠક સુધી. પણ એમને પણ ઘણી વખત બનાવ્યા છે, અમિતભાઈ ચાવડાને પણ બનાવ્યા છે, shaktisinh gohil પણ બની ચૂક્યા છે. એટલે નવા ચહેરાની શોધ ચાલી રહી છે, તેમાં એવો ચહેરો ગોતવો પડશે કે જે જ્ઞાતિવાદની પર હોય, એવો ચહેરો ગોતવો પડશે કે જે તમામ સમીકરણમાં ચાલે અને પાછું સામ દામ દંડ ભેદનો સામનો કરી શકે. એટલે અલગ અલગ નામોની ચર્ચા ચાલતી હતી. પણ આ તમામ વચ્ચે એક વર્ગ એવું જ માને છે કે શક્તિસિંહ ગોહિલને અત્યારે કન્ટિન્યુ રાખો. જો દિલ્હી દરબારથી નિર્ણય લેવામાં આવશે અને શક્તિસિંહ ગોહિલને કહેવામાં આવશે તો પછી શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખ તરીકે ચાલુ રહેવું પડશે, રાજીનામું પાછું ખેંચવું પડશે. કારણ કે shaktisinh gohil પોતે દિલ્હી દરબારને ખૂબ વફાદાર રહ્યા છે અને આજ સુધી રહ્યા છે, તો હવે કહે તો અત્યારે શું કામની, તેની વાત માની લે, સીધી વાત છે. અને લોકોએ નહીં કહ્યું, ન તો તેના કાર્યકર્તાઓએ કહ્યું, તેમણે પોતે જ એક મોટી બદનામી માનીને કે ભાઈ હું બેઠો છું ને આ પ્રકારની સ્થિતિ, એમ રાજીનામું આપી દીધું. જોકે સત્ય વાત એ છે કે આ પ્રકારની સ્થિતિમાં રાજીનામું આપી દેવું જોઈએ, પાર્ટીએ સ્વીકારી પણ લેવું જોઈએ અને પાર્ટી પાસે મજબૂત વિકલ્પ પણ હોવા જોઈએ. કારણ કે આટલી મોટી પાર્ટી હોય, તમારી પાસે વિકલ્પ ના હોય તો પછી એ પાર્ટી શું કામની? પાર્ટીમાં તો બહુ બધા નેતા હોય, પાર્ટીમાં તો એટલા બધા મજબૂત નેતા હોય કે એક પછી એક લાઇનમાં હોય કે આ જાય તો પછી આને મૂકી શકાય. રિપીટ નથી કરવા, નવા ચહેરા મૂકો, મજબૂત ચહેરા મૂકો, એની કોઈ ભૂલ થતી હોય તો ત્યાં તમે અન્યને જોડી દો. પણ અત્યારે સમાચાર એ મળી રહ્યા છે કે ફરી રાજીનામું પાછું ખેંચી લે અને કન્ટિન્યુ રાખે તો નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો નવો ચહેરો આવે છે તો એ નવો ચહેરો રિપીટ નહીં હોય તેવો આવી શકે છે. અને જે વાત હતી કે ઓબીસી, કારણ કે કોંગ્રેસમાં તમે જોશો તો ઓબીસી પ્રદેશ પ્રમુખનું એક મોટી લિસ્ટ છે. સિદ્ધાર્થભાઈ નહોતા, શક્તિસિંહભાઈ પોતે ઓબીસીમાં નથી આવતા, પણ એમના સંબંધો, એમની છાપ એવી હતી નહીં, એના અન્ય જ્ઞાતિમાં પણ એવા સંબંધો હતા. પણ હવે ઓબીસી ચહેરો આવે તો કોણ આવી શકે? અને ભારતીય જનતા પાર્ટીમાં પણ ઓબીસી ચહેરાની વાત છે. જોકે કોંગ્રેસ વિચારતું હોય કે ભાઈ ભાજપ મૂકે પછી અમે મૂકીએ, પણ ભાજપ પ્રદેશ પ્રમુખ મૂકતા નથી, તો પછી કોંગ્રેસ પહેલાં મૂકશે કે ભાજપ પહેલાં મૂકશે એ પણ સવાલ છે. એકબીજાની રાહે હોય, એકબીજાના સમીકરણ જોતા હોય કે ભાઈ કોણ કયો વ્યક્તિ મૂકે છે, એની સામે આપણે આ વ્યક્તિ મૂકીએ. એટલે જોઈએ શું થાય છે. અત્યારે shaktisinh gohil રાજીનામું પાછું ખેંચે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, દિલ્હી દરબારમાં મંથન ચાલી રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.